હેલો મિત્રો, અમે આવી ગયા હતા સિદ્ધપુર કારતકના મેળામાં. સિદ્ધપુર કારતકનો મેળો એટલે આખા ઉત્તર ગુજરાતની અંદર સૌથી મોટો મેળો કહેવામાં આવે છે. આ મેળાની અંદર મેં જે જોયું એ જોઈને હું પણ હેરાન થઈ ગયો કે આ શું છે. જે જોયું એ જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો.
ચાલો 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 ચાલો. હરે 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 સરસ્વતી.
ઇનામ ખોલો, ઇનામ ખોલો. ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. ચાલો, આ બાજુ ચલો. દરેક રમકડા, દરેક આઈટમ 30 રૂપિયામાં. ઇનામ ખોલો, કૂપન ખોલો, પટ્ટી ખોલો. ખાલી જાય તો પૈસા પાછા. દરેક વસ્તુ, દરેક આઈટમ 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા. દરેક રમકડા 30 રૂપિયા, દરેક આઈટમ 30 રૂપિયામાં. ઇનામ ખોલો, ઇનામ ખોલો. ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. ચાલો, આ બાજુ ચલો. દરેક રમકડા, દરેક આઈટમ 30 રૂપિયામાં. ઇનામ ખોલો, કૂપન ખોલો, પટ્ટી ખોલો. ખાલી જાય તો પૈસા પાછા.
તો મિત્રો, આ મેળાની અંદર હું પબ્લિક જોઈને જ હેરાન થઈ ગયો કે શું વાત છે, આટલી બધી પબ્લિક.
આપણે વીડિયો બનાવ્યો છે સિદ્ધપુરના મેળાની એક ઝલક માટે કે જુઓ કેવો મસ્ત મેળો ભરાય છે, ઉત્તર ગુજરાતનો સૌથી મોટો મેળો.